ગયા વિડીયોમાં આપણે જોયું હતું કચ્છના કોટેશ્વરમાં આવેલું શ્રી કોટેશ્વર મહાદેવનું મંદિર. એવી જ રીતે આપણે આ વિડીયોમાં જોઈશું કોટેશ્વરથી પહેલાં આવતું નારાયણ સરોવર અને અહીંયા શું આવેલું છે, મંદિર કોનું છે અને અહીંયા શું મહત્ત્વ છે એ બધું આ વિડીયોમાં ડિસ્કસ.
તો ચલો.
શરૂ કરીએ આજના આ વિડીયોને. જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો આજે છે આપણો 30 ડેઝ મંદિર ચેલેન્જનો 26મો દિવસ અને આજે આપણે પહોંચી ગયા છે નારાયણ સરોવર. નારાયણ સરોવરમાં અંદર જવા માટે જો આ રીતના એક ગેટ આવે છે અને લખેલું છે નારાયણ સરોવર કોટેશ્વર. તો નારાયણ સરોવર અને કોટેશ્વર જવા માટેનો આ એક જ રસ્તો છે. અને ભાઈ આ જે તમને ખાડી જેવું લાગે છે એ કચ્છની ખાડી કહો કે દરિયો કહો એ છે. આ દરિયાનું પાણી અહીંયા સુધી આવે છે અને ભરતી ટાઈમે હોઈ શકે આની ઉપર પણ પાણી નીકળી જતું હોય રસ્તાની ઉપર. અત્યારે તો રસ્તો બી સારો થઈ ગયો છે, પણ આ જે વ્યૂ મળે છે ને એ બહુ મસ્ત મળે છે, કેમ કે બંને સાઈડ દરિયા જેવું હોય અને વચ્ચેથી તમે જતા હોય, બહુ મસ્ત સુંદર વ્યૂ લાગે છે. નારાયણ સરોવર કોઈ આવ્યું હોય તો ભાઈ કોમેન્ટ મારી દેજો. અને આપણે આ પહોંચી ગયા છે નારાયણ સરોવર. આ રીતના સિટી છે અને અહીંથી મંદિરની એન્ટ્રી છે ગેટની અંદરથી. તો પહેલાં તો આપણે બાઇકને પાર્ક કરવી પડશે અને તે પછી આપણે જઈશું મંદિરની અંદર. આ મંદિરના ગેટની બહાર જ પાર્કિંગ આવેલું છે, તો ભાઈ આ અમે ગાડી અહીંયા પાર્ક કરી દીધી અને આ આખું પાર્કિંગ જ છે. અને બીજું કે આ જે મંદિરની બહારની જે દિવાલ છે એ એક કિલ્લા ટાઈપની લાગે છે. આ તમે જોશો દિવાલ તો જો આમ આખો કિલ્લો કેમ હોય પહેલાં એ ટાઈપનું લાગે છે. તો આના વિશે કોઈને સ્ટોરી ખબર હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો. બાકી હવે અહીંથી આપણે જઈશું મંદિરની અંદર. તો આ છે એ મેઇન ગેટ, જે મંદિરની અંદરનો પ્રવેશ દ્વાર આપણે કહી શકાય એ છે. અને આ ટાઈપનો સાંકડો એવો રસ્તો છે, જો મંદિરમાં જવાનો આ રસ્તો છે. અને અહીંયા તમે જોશો ને તો બહુ જૂનવાણી જૂનવાણી મકાન છે. આ જો કેટલા જૂનવાણી હશે આ મકાન. તો આ આવી ગયું છે પહેલું મંદિર. પણ આપણે મંદિરમાં પહેલાં દર્શન કરવા નહીં જઈએ, આપણે નારાયણ સરોવર દર્શન કરવા જઈશું. જો અહીંયા માર્કિંગ પણ કરેલું છે આ તરફ નારાયણ સરોવરનું. તો આપણે પહેલાં નારાયણ સરોવર જઈશું અને પછી બધા એક એક કરીને મંદિરને દર્શન કરશું. તો ચલો સરોવર તરફ. જો આ સરોવર છે, નારાયણ સરોવર છે. અને આનું નામ નારાયણ સરોવર એ માટે કે આ ભગવાન વિષ્ણુ સાથે પણ થોડું ઘણું જોડાયેલું છે, એટલા માટે આને નારાયણ સરોવર કહેવાય છે. આપણા દેશમાં ટોટલ 4 સરોવર છે અને ચારેયનું મહત્ત્વ બહુ વધારે છે. અને એ ચારેય સરોવરમાં નામ છે, પહેલા નંબરે માન સરોવર, બીજા નંબરે નારાયણ સરોવર, ત્રીજા નંબરે બિંદુ સરોવર અને ચોથા નંબરે પંપા સરોવર. હવે આ જે ચારેય સરોવર છે એનું મહત્ત્વ એ માટે કેમ કે આ સ્વયં શ્રી આપણે ભગવાન વિષ્ણુ છે, નારાયણ છે, એના પગમાંથી પાણી ઉત્પન્ન થયું હતું, એટલા માટે આનું મહત્ત્વ બહુ વધારે માનવામાં આવે છે.
અને બીજી એક કથા એ છે, પહેલાંના જમાનામાં આ નારાયણ સરોવરની નજીકથી સરસ્વતી નદી છે એ વહેતી હતી અને એ ટાઈમે એના લીધે એનું પાણી આ કુંડમાં આવતું અને આ કુંડ ભરાઈ જતો.
છે.
તો કેમ કે સરસ્વતી નદી છે એ એક પવિત્ર નદી માનવામાં આવે છે અને એક દેવી તરીકે પૂજવામાં આવે છે, તો એના લીધે એનું પાણી આમાં આવતું, એના લીધે આ કુંડને પણ પવિત્ર માનવામાં આવતો. આ જૂનવાણી જમાનાના દરવાજા જો કેટલા મજબૂત છે, હજી પણ આપણા કોકના કોકના ઘરે હશે આ ટાઈપના દરવાજા. હવે તો ભાગ્યે જ આવા કોઈ બનાવે છે, પછી જૂનવાણી પહેલાંના મકાન છે એમાં હશે. અને હવે આપણે જાશું આ એક એક કરીને બધા મંદિરની અંદર. આ આપણે મંદિરના ચોકમાં આવી ગયા છે અને જસ્ટ બધું બાજુ બાજુમાં છે, એક જ દિવાલ છે મંદિરની અને નારાયણ સરોવરની. એમાંથી આપણે આ જઈશે પહેલાં મંદિરે, જે છે દ્વારકાધીશનું મંદિર. આ જો ઉપર લખેલું છે દ્વારકાધીશ, શ્રી દ્વારકાધીશ. તો પહેલાં આપણે દ્વારકાધીશના દર્શન કરશું અને એ પછી બીજા મંદિરમાં જશું. ચલો હવે અહીંથી ફરી આગળ વધશું અને જોઈશું બીજું કયું મંદિર અહીંયા આવેલું છે. તો આ રહ્યું બીજું મંદિર અને બીજું મંદિર છે શ્રી ગોવર્ધનનાથ. તો ગોવર્ધનનાથ કોણ હતા જો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો એકવાર. અને એ પછી જશું તો અહીંયા શ્રી રાણી ગોપાલ, શ્રી લક્ષ્મીનારાયણ, એ બધા નાના નાના મૂર્તિઓ અહીંયા રાખેલી છે, નાના નાના મંદિરો છે. અને આમ જોવા જઈએ ને તો મંદિર બહુ જૂનું હોય એવું લાગે છે. આમ જો તમે મંદિરનું સ્ટ્રક્ચર જોશો તોય જૂનું લાગશે. આ જો શ્રી લક્ષ્મીનારાયણજીનું મંદિર છે અને મંદિરનું રિનોવેશન પણ ઘણો ટાઈમથી નથી થયું એવું લાગે છે. કેમ કે તમે કન્ડિશન જો મંદિરની ને તો તમને એમ લાગશે બહુ જૂનવાણી મંદિર છે, પણ આનાથી એ જૂના ઘણા મંદિરો છે જેની કન્ડિશન અત્યારે સારી છે, કેમ કે એનું રિનોવેશન થયેલું છે. પણ આ મંદિર તમે જોશો તો તમે અંદરથી જો કેટલું તમને આમ ડેમેજ બધું લાગશે. તો આવું ના હોવું જોઈએ. એક ધાર્મિક સ્થાન છે, એટલી પબ્લિક આવે છે અહીંયા દર્શન કરવા માટે, તો આનું રિનોવેશન થવું જોઈએ. જોઈએ ક્યારેક થાય છે હવે રિનોવેશન આનું, અને રિનોવેશન થઈ જાય તો પબ્લિક પણ વધવાની છે અને માણસોને પણ મજા આવે, થોડીક વાર બેસવાની પણ મજા આવે. તો એ રીતના છે, જો થઈ જાય તો સારું. તો ચલો ફરી દ્વારકાધીશના દર્શન કરી અને આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું. અને તમને થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં તો અહીંયા આવવા માટે તમે ભુજથી એસટી સર્વિસ લઈ શકો છો અથવા પ્રાઇવેટ વ્હીકલ બી લઈ શકો છો. એસટી સર્વિસ કન્ટિન્યુ ચાલુ હોય છે ભુજથી અહીં માટે, તો કોઈ પ્રોબ્લેમ નથી એના માટે.
અને આ મંદિરમાં વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે.
તો આ વિડીયોમાં આટલું જ, મળશું ફરી એકવાર નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બાય બાય.